વિરમગામ બસ સ્ટેન્ડ રોડ, આ થાંભલો છેલ્લા બે મહિનાથી આવી રીતના પડવાની શક્યતામાં છે, પણ કોઈ જીબીનું કામ વ્યવસ્થિત વિરમગામની અંદર નથી. અને આ જે મેન વાયર જાય છે, હવે આ થાંભલા ઉપર વાયર સળગી ગયા છે, ત્રણ દાન તો ભડાકા થયા છે, તોય મેં અરજી કરેલ છે વિરમગામ જીબીમાં, પણ કોઈ અમારું સાંભળતા નથી. એનું શું કરવું?